ગાંધીનગર ડિસ્ટ્રિક્ટ કોર્ટ ખાતે તારીખ 13 સપ્ટેમ્બર 2025ના રોજ યોજાયેલી નેશનલ લોક અદાલતમાં કુલ 17,051 કેસોનો નિકાલ કરવામાં આવ્યો. આ લોક અદાલતમાં ખાસ કરીને ચેક રિટર્નના 64 કેસો, મોટર અકસ્માત વળતરના 47 કેસોમાં રૂપિયા 4 કરોડ 97 લાખથી વધુનું વળતર ચૂકવવાનો આદેશ કરાયો. તેથી અન્ય 818 સિવિલ કેસો તથા 2246 ફોજદારી કેસોનો પણ સમાધાનથી નિકાલ થયો. વધુમાં પ્રી લિટિગેશન લોક અદાલતમાં 13,987 કેસો સમાધાનથી પૂર્ણ થયા. એક ખાસ કેસમાં વર્ષ 2017થી પેન્ડિંગ રહેલા મોટર અકસ્માત વળતર કેસમાં એચડીએફસી ઇર્ગો ઇન્સ્યોરન્સ કંપની દ્વારા અરજદારના વારસદારોને રૂપિયા 1 કરોડ 80 લાખ વળતર ચૂકવાયું. આ સમગ્ર કામગીરી જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ, ગાંધીનગરના અધ્યક્ષ શ્રી જે એન ઠક્કર તથા ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તા મંડળના માર્ગદર્શન હેઠળ સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં આવી.